જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા કચ્છના 29 કેન્દ્ર પર યોજાઈ. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા કચ્છ જિલ્લાના તમામ તાલુકામાં 29 કેન્દ્રોમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે વિગત આપતા જણાવ્યું કે પરીક્ષામાં 7201 વિદ્યાર્થીઓમાંથી 6277 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જવાહર નવોદય વિદ્યાલય ડુમરાના પ્રિન્સિપાલ નારાયણસિંહ તેમજ કચેરીના સ્ટાફના સહયોગથી શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થયા સાથે રાપર તાલુકામાં ડુમરા સ્થિત જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 6થી પ્રવેશ મેળવવા માટે વાગડ વિસ્તારમાં 1105 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. આ અંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સામત વસરા અને રાપર સરકારી હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર HK વાજાના જણાવ્યા મુજબ 46 બ્લોક કે જે સરકારી હાઈસ્કૂલ, સરસ્વતી કન્યા વિદ્યાલય, મોડેલ સ્કૂલ અને સેન્ટ ઝેવિયર્સ ખાતે પરીક્ષા યોજાઈ હતી. ગયા વર્ષે રાપર તાલુકાના 21 વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા. આમ રાપર તાલુકામાં જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષા યોજાઈ સાથે સમગ્ર કચ્છમાં 29 કેન્દ્રો પર યોજાયેલ પરીક્ષામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
જવાહર નવોદય વિદ્યાલયના એડમિશન બાબતે આજે એક્ઝામનું આયોજન કરવામાં આવેલું હતું. કચ્છ જિલ્લાની અંદર 29 સેન્ટરો ઉપર દસે દસ તાલુકાની અંદર આ એક્ઝામ લેવામાં આવી, જેમાં ભુજમાં ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા આવેલા હતા અને આ વિદ્યાર્થીઓને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે એમાંથી ટોપર જે હશે એ વિદ્યાર્થીઓને સિલેક્ટ કરી અને જવાહર નવોદય વિદ્યાલય ડુમરા ખાતે અને સરકારશ્રી તરફથી તમામ શિક્ષણ ફ્રી ઓફ આપવામાં આવે છે. આવા વિદ્યાર્થીઓને એની અંદર એડમિશન માટેની એક્ઝામનું ગોઠવણ સરકારશ્રી દ્વારા અહીં કરવામાં આવે છે અને અંદાજિત જિલ્લામાંથી 7000 વિદ્યાર્થીઓએ આ પરીક્ષાની અંદર ભાગ લીધેલો અને ભુજ ખાતે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે આનું સેન્ટર રાખવામાં આવેલું હતું. એક દિવસ માટેની જ પરીક્ષા હોય છે અને ઓબ્જેક્ટિવ ટાઈપનું જે પેપર હોય છે, જેની અંદર વિદ્યાર્થીઓએ ઓબ્જેક્ટિવ પ્રશ્નો સિલેક્ટ કરી અને આનો જવાબ આપવાનો છે. પરીક્ષાનો સમય રહ્યો એ 11થી 1 હતો. 10 વાગે તેને એન્ટ્રી આપી અને પરીક્ષા રહી સારા માહોલમાં વિદ્યાર્થીઓ આપી શકે તે માટે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે સવારથી જ અધિકારીશ્રીઓને સાથે રાખી અને સુંદર આયોજન કરવામાં આવેલું હતું. અંદાજે જોઈ શકીએ તો 120 વિદ્યાર્થીઓનું સિલેક્શન થતું હોય છે, જ્યારે 7000 વિદ્યાર્થીઓ આ પરીક્ષાઓ આપી રહ્યા છે અંદાજિત, ત્યારે આપણે જાણી શકીએ છીએ કે વિદ્યાર્થી અને વાલીઓ આ પરીક્ષા બાબતે જાગૃત છે અને નવોદય વિદ્યાલય એ એક કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે અને શિક્ષણ પણ એનું બહુ સારું સ્તર છે, જેથી કરીને વિદ્યાર્થીઓને આની અંદર ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે.
સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી તેના મારફતે એકના ડબલ આપવાની લોભામણી જાહેરાતોવાળા વિડીયો બનાવી લોકો સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરતા ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સસ્તા સોનાની લાલચ આપતી ગેંગો તથા એકના ડબલ કરી આપવાના ઈરાદાથી લોકો સાથે છેતરપિંડી કરતા ઇસમોને પકડી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવ નાઓએ જિલ્લામાં અમુક ઇસમો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી તે મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વિડીયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઇસમોને પકડી આવા ગુના બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના મુજબ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મુરરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા, લીલાભાઈ દેસાઈ, નવીનભાઈ જોશી, રણજીતસિંહ જાડેજા તથા રાજેશભાઈ ગઢવી નાઓ કોડાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મુનરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમી હકીકત આધારે મજીદ અબ્દુલ્લા થેબા, રહે તલવાણા, તાલુકા માંડવીવાળો, હાલે બિદડા અને કોડાઈ પુલ વચ્ચે તલવાણા ગામના પાટિયા પાસે ટુ વ્હીલર એક્સેસ મોપેડ સાથે હાજર છે અને તેની પાસે ભારતીય ચલણની નોટોના બંડલ છે, જેમાં બંડલની ઉપર તથા નીચેના ભાગે સાચી ચલણી નોટો રાખેલ છે અને આ નોટોના બંડલ અલીસા શેખડાને આપવા જનાર છે. અને આ અલીસા શેખડાડા કે જેઓ બંડલો દ્વારા લોકોને અગાઉ આવી રીતે લોકો સાથે છેતરપિંડી કરવાના ગુનામાં સામેલ હોય અને તેને આપવા જઈ રહેલ છે. જે મળેલ હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ. તેની પાસેથી ભારતીય બનાવટના અલગ અલગ દરના રૂપિયાની ચલણી નોટોના બંડલો, જેમાં ઉપર તથા નીચેના ભાગે એક અસલ ભારતીય ચલણી નોટ હોય અને વચ્ચે તેવા જ દેખાવવાળી ભારતીય બચ્ચોકા બેંકની નોટો હોય તે મળી આવેલ છે. મજકૂર ઇસમના બાબતે પૂછતા જણાવેલ કે હું નોટોના બંડલનો વિડીયો બનાવી ભુજના અલીસા શેખ દાડા, રહે ભુજવાળાને મોકલતો અને આ અલીસા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી 1 લાખના બદલામાં રૂપિયા 5 લાખ આપવાના સંબંધે લોકોને લલચાવવા માટે લોભામણા વિડીયો મારફતે તે વિવિધ લોકો સાથે સંપર્ક સાધી લાભ મેળવવાના બહાને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતો હોવાની હકીકત જણાવેલ.
જેથી મજકૂર હાજર મળી આવેલ ઈસમ તથા હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધ કોડાય પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર 328/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 182, 318(2), 318(4), 61, 62 મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલ આરોપી મજીદ અબ્દુલ્લા થેબા, ઉંમર વર્ષ 42, રહે તલવાણા, તાલુકા માંડવી, તેમજ પકડવાનો બાકી આરોપી અલીસા શેખ ડાડા, રહે ભુજ. પકડાયેલ આરોપી પાસેથી ભારતીય ચલણના રૂપિયા 100, 200 તથા 500ના દરની નોટોના બંડલો જેવા દેખાતા બંડલો બનાવી બંડલો ઉપર તથા નીચેના ભાગે એક એક સાચી ભારતીય ચલણના 100, 200 તથા 500ની નોટો, જેની કિંમત રૂપિયા 10,200, ભારતીય બચ્ચો કા બેંક લખેલ નોટોના 100, 200 તથા 500ની નોટોના બંડલો નંગ 19, જેની કિંમત રૂપિયા 51 લાખ દર્શાવેલો હોય, જે બંડલોની સાચી કિંમત રૂપિયા 00, સુઝુકી કંપનીની એક્સેસ મોડલની રજિસ્ટર નંબર GJ 12 HD 5047, કિંમત રૂપિયા 50,000 તેમજ મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા 5,000 જપ્ત કરવામાં આવેલ છે. નખત્રાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેતરપિંડી તથા સાયબર ફ્રોડના ત્રણ ગુનામાં નાસતા ફરતા આરોપીને જોધપુર, રાજસ્થાન ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો ટીમ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav તથા પેરોલ ફર્લો સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે બારિયાનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી તથા પેરોલ ફર્લો સ્કોડના કનકસિંહ ગોહિલ તથા બળવંતસિંહ જાડેજા તથા મહિલા કર્મચારી નિશાબેન સિંધવ તથા મહેન્દ્રસિંહ જાડેજાનાઓ નાસતા ફરતા આરોપીની તપાસમાં હતા. જે દરમિયાન બાતમી હકીકત મળેલ કે નખત્રાણા પોલીસ સ્ટેશન પાર્ટે ગુના રજિસ્ટર નંબર 1276/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 316(2), 318(4) તથા 61(2)(3)(5) મુજબ તથા નખત્રાણા પોલીસ સ્ટેશન પાર્ટે ગુના રજિસ્ટર નંબર 1283/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 316(2), 318(4) તથા 61(2)(3)(5) મુજબ તથા નખત્રાણા પોલીસ સ્ટેશન પાર્ટે ગુના રજિસ્ટર નંબર 1288/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 316(2), 318(4), 319(2) તથા 61(2), 3(5) તથા IT act 2000ની કલમ 66C, 66D મુજબના ગુનાના કામના આરોપી ઇન્દ્રગીરી ઉર્ફે પપ્પુ કિશોરગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ 42, રહે મકાન નંબર 299, બાસની સેકન્ડ ફેજ, હિન્દુસ્તાન ગવાર ગમ ફેક્ટરીની બાજુમાં, જોધપુર, રાજસ્થાન વાળો હાલ જોધપુર રહે છે અને ત્યાં હાજર છે. જેથી Police Inspector Shri, Local Crime Branch ભુજના ઉપરોક્ત વિગતની જાણ કરી તેઓની સૂચનાથી તુરંત જ હકીકત આધારે વર્કઆઉટ કરી જોધપુર જિલ્લા ખાતે જઈ તપાસ કરતા ઉપરોક્ત હકીકતવાળો આરોપી મળી આવતા ઉપરોક્ત ગુના કામે સમજ કરતા મજકૂર આરોપી પોતે ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ઇન્દ્રગીરી ઉર્ફે પપ્પુ કિશોરગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ 42, રહે મકાન નંબર 299, બાસની સેકન્ડ ફેઝ, હિન્દુસ્તાન ગવાર ગમ ફેક્ટરીની બાજુમાં, જોધપુર, રાજસ્થાન. ગળસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિકારી શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જુગારબદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ હતી. જે દરમિયાન પોલીસ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા, લીલાભાઈ દેસાઈ, રાજેશભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ગઢવીનાઓ ગળસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન રાજેશભાઈ ગઢવી તથા ભરતભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે મગન રાયમલ મહેશ્વરી, રહે લુડવા, તાલુકા માંડવીવાડો, લુડવા ગામથી દક્ષિણ બાજુએ પીરવાડી વિસ્તારમાં આવેલ પોતાના કબજા ભોગવટાની વાડીના ઓરડા પાસે ખુલ્લા ઓટલા પર બહારથી ખેલીઓ બોલાવી ધાણી પાસાના પૈસાની હારજીતનો જુગાર રમી રમાડે છે અને તેની આ ગેરકાનૂની પ્રવૃત્તિ હાલે ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આ મુજબના ઈસમોને ધાણી પાસા વડે રૂપિયા પૈસાની હારજીતનો જુગાર રમતા વિગતે મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. પકડાયેલ ઈસમો લખન બુદ્ધિયા મહેશ્વરી, ઉંમર વર્ષ 29, રહે બસ સ્ટેશનની બાજુમાં, લુડવા, તાલુકા માંડવી, કચ્છ.
હીરાલાલ વેલજીભાઈ મહેશ્વરી, ઉંમર વર્ષ 51, રહે લુડવા, તાલુકા માંડવી, કચ્છ. મનસુખ મેઘજીભાઈ બુચિયા, ઉંમર વર્ષ 35, રહે જામથડા, તાલુકા માંડવી, કચ્છ. જીતેન્દ્ર બાબુલાલ ચાવડા, ઉંમર વર્ષ 35, રહે મિથિલા નગરી, એરપોર્ટ રોડ, ભુજ, કચ્છ. બિપિન કાંતિલાલ ગોહિલ, ઉંમર વર્ષ 38, રહે ભોલેનાથ પેટ્રોલ પંપની સામે, મિરજાપર, ભુજ, કચ્છ, મૂળ રહે ભેરૈયા, તાલુકા માંડવી, કચ્છ. હાજી જુમા ચૌહાણ, ઉંમર વર્ષ 52, રહે ભેરૈયા, તાલુકા માંડવી, કચ્છ. તેમજ નિકુલ કાલિદાસ મકવાણા, ઉંમર વર્ષ 50, રહે શિવનગર, માધાપર જૂનાવાસ, ભુજ, કચ્છ. આ ઉપરાંત નાસી ગયેલ ઇસમ પૈકી મગન રાયમલ મહેશ્વરી, રહે લુડવા, તાલુકા માંડવી, કચ્છ અને અબ્દુલ સિદ્દીક સમેજા, રહે લુડવા, તાલુકા માંડવી, કચ્છ. આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલ પૈકી રોકડ રૂપિયા 20,850, ધાણી પાસા નંગ 2 કિંમત રૂપિયા 0, મોબાઈલ ફોન નંગ 7 કિંમત રૂપિયા 75,500 તેમજ ફોર વ્હીલર કાર કિંમત રૂપિયા 5 લાખ એમ મળી કુલ કિંમત રૂપિયા 5,96,350નો મુદ્દામાલ સાથે ઉપરોક્ત પકડાયેલ ઈસમો વિરુદ્ધ ગઢસીસા પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર 281/2025, જુગાર ધારા કલમ 12 મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.